બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. કૃષ્ણજીના મંદિર લાગે રળિયામણા,
કૃષ્ણજીના મંદિર લાગે રળિયામણા.
મણા કૃષ્ણજીના મંદિર લાગે રળિયામણા,
કૃષ્ણજીના મંદિર લાગે રળિયામણા.
મણા મંદિરે જાવાનું નથી ટાણું જંજાળમાં ભૂલો ભગવાનને.
મંદિર જવાનું નથી ટાણું જંજાળમાં ભૂલો
ભગવાનને તુલસી વવરાવી ઘેરે શોભા વધારી,
તુલસી વવરાવી ઘરે શોભા વધારી.
હરી ભાવથી પૂજન નવ કીધા જંજાળમાં ભૂલો ભગવાનને.
ભાવથી પૂજન નો કીધા જંજાળમાં ભૂલો ભગવાન.
નને કાના તારી ગાવડીને માવડી રે કીધી,
કાના તારી ગાવડીને માવડી રે
કીધી અધવચ જાતા એને રેઢી મેલી દીધી,
અધવશે જાતા એને રેડી મેલી
દીધી પાછી એની ખબર ના લીધી જંજાળમાં ભૂલો ભગવાનને.
પાછી એની ખબરું ન લીધી સંસારમાં ભૂલો ભગવાન.
નને કૃષ્ણજીના મંદિર લાગે રળિયામણા,
કૃષ્ણજીના મંદિર લાગે રળિયામણા.
મણા મંદિરે જવાનું નથી ટાણું જંજાળમાં ભૂલો ભગવાનને.
મંદિર જવાનું નથી ટાણું જંજાળમાં ભૂલો ભગવાન.
નને તુલસી વવરાવી મેં તો ગીતા ગવડાવી,
તુલસી વવરાવી મેં તો ગીતા ગવડાવી.
આવી ગીતાજીના જ્ઞાનના લીધા જંજાળમાં ભૂલો ભગવાનને.
ગીતાજીના જ્ઞાનનો લીધા જંજાળમાં ભૂલો ભગવાન.
ને દેવના દીધેલા રૂડા આંગણીએ દીકરા
દેવના દીધેલા રૂડા આંગણીએ દીકરા.
કરા મોટા કરવામાં વખત ખોયો જંજાળમાં ભૂલો ભગવાનને.
મોટા કરવામાં ભૂલો જંજાળમાં ભૂલો ભગવાન.
નને મોટા થયા ને એના સગપણ કર્યા,
મોટા થયા ને એના સગપણ
કર્યા વેવાયુમાં વેવલા થયા જંજાળમાં ભૂલો ભગવાનને.
સંસારમાં ભૂલ્યો ભગવાન.
ને દીકરા પરણાવીને વવારું લાવ્યા
દીકરા પરણાવીને વવારું લાવી.
વિયા મારા તારામાં વખત ખોયો જંજાળમાં ભૂલા ભગવાનને
મારા તારામાં વખત ખોયો જંજાળમાં ભૂલ્યો ભગવાન.
નને ગડપણ આવ્યું તોય હરીને ન ભજિયા
ગડપણ આવ્યું તો હરીને ન ભજી.
યા ઘરમાં સાસુઓના રોજ રોજ કજિયા
ઘરમાં સાસુઓના રોજ રોજ કજિયા.
જીયા વહુના વગોણા ગાયા જંજાળમાં ભૂલો ભગવાનને
વહુના વખોણા ભૂલ્યા સંસારમાં ભૂલ્યો ભગવાન.
ને રામ ભજવાની રૂડી રીતુ ના જાણી
રામ ભજવાની રૂડી રીતુ ન જાણી.
આણી જિંદગી ઝઘડામાં ખોઈ જંજાળમાં ભૂલો ભગવાનને
જંગડીમાં કોઈ જંજાળમાં ભૂલ્યો ભગવાન.
ને સંતો સૌને વારે વારે સમજાવે
સંતો સૌને વારે વારે સમજાવે.
હવે હવે સમજો તો ઘણું સારું જંજાળમાં ભૂલો ભગવાનને
હવે સમજો તો ઘણું સારું સંસારમાં ભૂલ્યો ભગવાન.
ને કૃષ્ણજીના મંદિર લાગે રળિયામણા
કૃષ્ણજી નાં મંદિર લાગે રળિયામણા.
મણા મંદિરે જવાનું નથી ટાણું જંજાળમાં ભૂલો ભગવાનને
મંદિર જવાનું નથી ટાણું સંસારમાં ભૂલ્યો ભગવાન.
ને બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.